એક પરિણીત મહિલાએ પોતાની સાથે શોષણ થયું એ બાબતે એક ફરિયાદ વેરાવળ પોલીસ સ્ટેશનમાં આપી, જે ફરિયાદ બીએનએસ કાયદાની કલમ 64(2)(m) મુજબ દાખલ કરવામાં આવી અને એ દાખલ કરી અને એની ગુનાની તપાસ ચાલુ કરી. એ દરમિયાન આ સ્ત્રી સાથે જે શારીરિક શોષણ કરનાર આરોપી છે, આરોપી કુઝેલ આરીફ પંજા કરીને છે, જે અજમેરી કોલોનીમાં રહે છે. એ વ્યક્તિને તાત્કાલિક રાઉન્ડ અપ કરી અને આ ગુનાના કામે એને ધોરણસર અટક કરવામાં આવેલ છે. એની મેડિકલ તપાસણી પર હાલ ચાલુ છે અને આ ગુનાની તપાસ પીએસઆઈ ચલાવી રહ્યા છે. આ જે આરોપી છે અને પીડિતા, એ લોકો એક બાજુ બાજુમાં જ નજીકમાં રહેતા હતા. એના કારણે એમને ઓળખાણ હતી અને જેના કારણે તેઓને બેઉને ઓળખાણ થઈ અને પછી આ સંબંધ આગળ વધ્યો અને જેથી આ આરોપીએ એ પરિણીત સ્ત્રીને પોતે વિશ્વાસમાં લઈ અને એનું શારીરિક શોષણ કર્યું હતું. સ્ત્રી પોતે પરિણીત છે, તેમ છતાં એ વ્યક્તિ એની સાથે લગ્ન કરશે અને એને જીવનભર સાચવશે એવું આશ્વાસન, પ્રલોભન આપી અને એની સાથે એણે શારીરિક શોષણ.